હેલો ફેમિલી, જય માતાજી, જય બાપા સીતારામ. આજે મેં બ્લોગ શરૂ કર્યો છે, એના વરાપ છે ને તો અમે નેદવા આવ્યા છે. તે વાડીનો કેવો નજારો દેખાય તમે જોવો. હેલો ફેમિલી, વરસાદ નથી આવ્યો, તમે નેદી છે જરીક વરાપ છે ને ત્યાં વરસાદ આવશે ભાઈ ઘરે વ્યા જા હું ત્યાં સુધી ઘડીક વાડીમાં આટા મારીએ ને નેદીએ. જો અમારે ફૂલ ખડ થઈ ગયેલું છે વરસાદને લીધે, એટલે એમ નેદીએ છે. આ વહેલા નેદી જાય ને તો ઉકલી જાય ને તો પછી અમારે નવરાઈ આવી જાય ને એમ બ્લોક બનાવવાનો. હેલો ફેમિલી, અમે નેદવા મળીએ પછી તમને મળશું.
Six and a half hours later.
Final family જો અત્યારે થઈ ગયા છે બપોર. અમે બધા વી આવ્યા છે બપોર કરવા, કારણ હવાના બધા નેતા હા. અત્યારે ભૂખ લાગી ગઈ તો બધા વી આવ્યા છે. બધા બેસી ગયા.
તમે નેતા, હું નતો નેતા.
તો શું કરતા હા?
આપણે થોડી દાંતડી ચડવાની.
હા, અમે નેતા હા એમ.
શું કરતા હો?
પણ હું તો બેઠો હે, ખડ ખેંતો ને
ખડ ક્યાં હતા? દાદર થોડી પકડતી.
હે,
દાંતડી હોય ને આચાર્ય ખડ કેવું
હમ એમ
પણ નેતા કહેવાય કે
નેતા ન કહેવાય.
દાતરી હોય ગયા તો નેતું કહેવાનું
રાપુ લીધું હોય તો નેતા કહેવાય. રાપુ લીધું તો આપણે રાપુ થોડું લેવાનું છે આપણે.
નહીં. હા, એ બરોબર.
હા,
તો અત્યારે જો અહીંયા રોટલા છે, રોટલી છે, તીખારી છે, દાળ છે, ખબર કઢી છે, ઠેક કઢી છે,
નહીં આવે કઢી છે. હા,
બધું એક જ છું ને.
બે એક જ થાય.
દાળ અડદની કહેવાય.
મરચા છે, મરચા.
હમ હા, મરચા તું ખા, પછી અમે લેવું એવું લાગે તો. તો ફેમિલી અમારા ઘરે છે કે બહાર ગામથી આવ્યા છે, કુટવરા ગામથી આવેલા છે.
માતા
તેલ ઉઘરાવા.
તેલ ઉઘરાવે એટલે શું થાય?
એ અનાજ ઉઘરાણી હોય બધી.
હા,
વરે દિવસે એક ફેરી અનાજ લેવા આવવાનું હોય બધાને ઘેરે, એ ટેલ કહેવાય.
બધાને ઘેરે એ તેલ કહેવાય.
હમ તો અત્યારે બપોરનો સમય થઈ ગયો તે હરર જમવા બેસી ગયા એમ.
જે મળે એ દઈ,
હા હા, તો
હમ
જે આપણને મળે એ દઈ.
આવડે છે કે તેલ કરવા આવેલા. તો બપોરનો એવો સમય થઈ ગયો તો બપોર કરવા બેસી ગયા છે. અરે એ બેસી ગયા છે, તો બધા બપોર કરી લે.
સમય હોય એટલે બેસી જવાનું હોય.
હમ ફાઇનલ ફેમિલી જો તમે ખેતરમાં બધા આવી ગયા છે ને બધા નેતા અને પાછું ધીમો ધીમો વરસાદ ને બધું શરૂ થઈ ગયું છે. હવે બને થઈ જાય, થોડીક વાર શરૂ થઈ જાય, પલાળ દે ને પાછું એમ કામ બગાડ્યા કરે, એટલું થવા નહીં દેતો. હા તો ભાઈ તો ખડકે દાતરી તો પકડી જ નહીં.
દાંતરે આપણે થોડી પકડવાની છે.
નહીં
દાતરી પકડી લે.
નહીં, તું કહેતી ને પકડ લે હે,
હજી વાર લાગે પકડીએ.
વાર લાગશે. દાતરી તો પણ ખૂતાડેલી જ છે.
ફૂતાડેલી ભલે ને લે, મને ઓલા ને દેખાડે ફૂતાડેલી.
હમ તો કોને દેખાડવી? નેદવાનું એને જ દેખાડવાનું હોય ને.
તમારે પકડવાની હોય, મારે થોડી પકડવાની હોય.
એમ થોડા તમારે પકડવી પડે.
આપણે નેદવાનું હોય જ નહીં.
હા લે પણ જો અમે બેન ને દે ભાઈ નેદો ના પાડે એમ જ હેલા કરે પણ.
હમ નેદવાનું થોડું છે જ કે. આ તો ખડ કેવું.
હમ દાતરીથી વધારે ઉકલી દે.
હમ
શાંતિ ખડ ખે ગમે એમ નેદે તો કેવાય ને.
મારે થોડું ઉકલવું. હમ
નહીં એમ ને દે એમ ન કહેવાય ને.
લે નેદે એવું કહેવાય.
એ તો ખાલી ખડ ખે એવું કહેવાય. નેદે એમ તો દાંતરીથી હરખો સાફ કરતા જતા એને નેદું કહેવાય.
એ આખો દી દાંતડી પકડેલો એને નેદું કહેવાય.
હા એમ.
આ તો ઘડીક વાર આવવાનું હોય અમારે ખડ ખેવા.
હા હા.
તો ઘડીક વાર ખડ ખેઈ.
હા
હું એ કે દાંતડી ને હું આશે જ ખેવું ખડ.
તું એ આશે જ ખે. તારા હાથમાં છે તો ખરી દાંતડી.
કાં છે?
તો શું છે?
હતાડમાં
અત્યારે અત્યારમાં જરી આ દાંતડી છે હો.
દેખાય.
હા એમ દેખાય છે. અમે તો દાંતડીથી જ નેતા હે. અમે ભાઈ ત્યાં ખડ ક્યાં હતા. હવે ભાઈ તો માથામાં રૂમાલો ઓઢી લીધો હે પપ્પા. મસરા કરડે લે બહુ કરી. હા હાલો ઘેરે વીયું દાવું કે વીયું દાવું હે. અહીંયા અત્યારે કે મસરા ને બધું કરડે. પેલો વરસાદ આવે ને એટલે મસરા કરડે, બધું ભેગું થઈ ગયું. ભાઈ હાલો ઘેરે.
ઘરે
ગમે એવું લા નેદે રખાય ને.
હા તો પણ નેદે રખાય ને.
હું તો નેદે રાખું, એકલી થોડું ને મને ઉકલે.
તો
બધે નેદી તો ઉકલે, એકલી થોડું ઉકલે.
એવું હોય
બધા નો નેદો.
બધા ન હોય, એકલા નેદી નાખે તોય ઘણું ખરું નેદા જાય. બધી નેદવામાં શું ના ફાયદો? હમ
વરસાદ નેદવા દે જ છે બહુ.
હા વરસાદ તો નેદવા દે જ છે ને. સોમાં શું કોને કહેવાય?
વરસાદ જ ચાલુ રે. વરસાદ એક બંધ થઈ જાય, વરાપ નીકળી જાય, તો હાથ ચાલી જાય તો પછી નેદાય લે.
હા એવું હોય.
તમારે હંધા કરતા હું વધારે નેદી નાખ.
કેમ?
હા વરાપ નીકળશે એટલે હું બધું નેદી નાખ એક હાથે.
એક હારે
આપને નીકળી દી ને પણ.
તીતી ને.
હા તે આમ છે ને ખડ નકરું હું એ નેદી નાખો આખું ખેતર.
હા પણ જો ધરોડીને હે કે કુંડા થઈ ગયા જરા. એટલું ખડ વધી. અત્યારે તો પાછો વરસાદ ને એવું શરૂ થઈ ગયું હે. આમાં ખેતરે જો બધા નેદે હે. જો છેતરી લીલી નેતા પાછી છેતરી મૂકી દે, પાછો વરસાદ શરૂ થઈ એટલે પાછી છેતરી લીલે એમ.
છત્રી લઈ લઈને નેદતા હતા.
ફાઇનલ ફેમિલી જોવો તો હું ઘરે વી આવ્યો છું અને મારા અમારા ભાઈ ને મારા બા ને બેન ને બધા હે કે કપામાં નેદે છે અને આપણે અહીં ઘરે વી આવ્યા છે. મસરા કરતા એટલે નથી આવ્યો, સા બનાવવા આવ્યો. પાછો જવાનું છે ત્યાં તો બધા નેતો મારે કંઈ વી આવ્યા છે નહીં, તો સા બનાવવા આવ્યો છું. પછી હાથને બધો ગારાવાળો છે, હાથને બધું ધોઈ નાખું, પછી સા મસ્ત મજાનો બનાવી નાખું, પછી લઈને જાઉં ને પછી સા ને એવું બધું પી લઈ. તો ફેમિલી જો સા બની ગયો છે તો હવે અત્યારે લઈને જાવશો ને બધા એને નેદે હવે ના જઈને સા ને એવું બધું પી લઈએ. તો ફેમિલી જો અહીં સા લાવ્યો તો બધા સા પી લીધો છે અને પાછા લાગી જશે કામે. હવે જો લે ધરોડનું કુંડો આવી ગયો સામાં હે.
હવે ધરણ હવે દાંતડી દાંતડી વિના ધરોડો કોનું કેમ લેવા હે?
હા, એ તો કેવડું મોટું આવ્યું.
દાંતડી પણ મારે થોડું લેવાની,
હા, હવે કેમ લેવા હે ભાઈ? તો કોને લેવાના? આ તમારા ઓઇલમાં જ છે.
મારી વેળમાં તો એ તો પીડ્યું રે. મેં તો ઓઇલ ક્યાં લીધેલી જ છે, હું તો એમને લેવડાવું છું, પણ હું કઈ ઓઇલ બોઇલ લેતો નહીં.
એ તમારું એમ ઈ લે એમ ના લે, હું હું એ નહીં લે ગઈ.
એમ હાલે કેમ નહીં લે?
હવે આ ધરોડી થોડી કઈ દાતાડી વિના હાલ છે.
દાંતડી ધોરે હાલે જ નહીં.
એ તો હું જેટલું ખડ ક્યાં એટલું ક્યાં તો ને આગળ એ ઓઇલ પર લેવા મળી, એ હોની લેવું તો લે ને કાંઈ નહીં.
હું નહીં લે
હા, એ મૂકી દેહો, મૂકી દેહો એમને.
હું તો ભલે પીડું લે, ન લેવું હોય તો કાંઈ નહીં. હે મારે શું છે ન લેવું હોય તો?
હા હા,
હમ મારે નેદવાનું છે ભાઈ. હે તો નેદવાનું હોય તો દાંતડી લઈને ન આવું.
ને ભાઈ તમારે નહીં ને. હા હા હા,
હે દાંતડી તો લેવાની જ નહીં, એ નેદવું તો નેદે, ન નેદે તો કાંઈ નહીં.
શું કરું લ્યો, આમાં ધરોડી કુંડ આવ્યો નેદ છે કે નહીં નેદે? હે બા,
નહીં ને દે.
નહીં નેદે, તમને ખબર છે?
બાય બાય ના પાડી એટલે હવે નો નેદો.
હા,
લે જો, હવે ફોને આવી ગયો એટલે વારમાં હવે કઈ નક્કી નહીં ભાઈ નું ભાગવું છે
હમ હવે તો આપણે જઈએ, હાલો ભાગવાનું જાય ને.
એ હું લઈ લે, અમે તમારો એ હું લઈ લે, તમે અમે ના તમારો જાઓ
એવું હે. હવે એટલું ધરોડી લે છે જોઈએ.
હા
વાહ, હવે બેન માની ગયો.
માની ગઈ ને,
તો નકર નકર
હા, માની ગયા. હા
માની જ જાય, નકર તો આ નેદવાનું પીડ્યું રે.
તો ને દે નહીં.
હા, એમ બરોબર છે.
હા
નકર નેદવાનું પીડ્યું રહી કે એટલે.
આગળ વયો જાવ ને તમે.
હા ભૈયા, હું લઈ લે.
હાલો.
હા, વાંધો ના. હજી એ કાંઈ મસરા બહુ કરડે, થોડીક વાર નેદમાં ભાઈ કઈ સમય થઈ તો ઘેરે વિયા જાય.
હાલો ફેમિલી, અમે વાળું કરી બેસી ગયા છીએ હવે બધાય. તો વાળું કરી ને હુઈ જાય. આ તો સુધી નેતા હતા, મોડું થઈ ગયું એટલે હમણાં આવીને રાંધ્યું બેને. હવે અમે જમવા બેસી ગયા છે. રીંગણા બટાટાનું શાક છે, દૂધ છે, દહીં છે, રોટલા છે. બ્લોગ ગમ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળીએ ન બ્લોગ. તો જય માતાજી, જય બાપા સીતારામ.